નમસ્કાર. સુરતની અંદર ઢોસા ચારકોલમાં આવ્યા છીએ. તમારે ત્યાં સુરત બહારથી જો કોઈ ગેસ્ટ આવ્યા છે અથવા તમને ઢોસાની અઢળક વેરાયટી અને એમાંય ફેન્સી અને ક્વોલિટીપૂર્વકની વેરાયટી જો ચાખવી છે અને ટેસ્ટ કરવી છે અને એન્જોય કરવી છે તો ઢોસા ચારકોલ સિવાય બીજું ઓપ્શન મળવું કદાચ મુશ્કેલ છે. એટલી બધી મજાની વેરાયટી સાથે ઢોસા ચારકોલ છ કરતાં વધારે બ્રાન્ચ ચલાવે છે. હાલ આપણે યોગી ચોક પૂણાગામ વિસ્તારની વનમાળી જંકશનવાળી ઢોસા ચારકોલની બ્રાન્ચે આવ્યા છીએ. આ બ્રાન્ચની કેટલી બધી વિશેષતાઓ છે, પણ એમાં ખાસ કરીને ઉડીને આંખે વળગે એવી વિશેષતાઓ મારે તમારી સાથે જ્યારે શેર કરવી છે ત્યારે અંદર આવતાની સાથે ટુ વ્હીલ અને ફોર વ્હીલનું વિશાળ અને ભવ્ય પાર્કિંગ, જેથી કરીને જમતી વખતે ગાડીની કોઈ ચિંતા કરવાની નથી. ત્યારબાદ પાર્કિંગની બાજુમાં કેટલા બધા લોકો પરિવાર અને ગ્રુપ સાથે બેસી શકે એવું વિશાળ ગાર્ડન, ગાર્ડનની સાથે સાથે મોટી એલઈડી સ્ક્રીન સાથે એમાં મેચ જોઈ શકાય, મૂવી અને મનોરંજન માણી શકાય. ત્યારબાદ ત્રીજા સ્ટેપમાં બસો કરતાં વધારે લોકો એક સાથે ભોજન પ્રસાદ લઈ શકે, ઢોસાનો આનંદ માણી શકે એવો સરસ મજાનો ડાઇનિંગ એરિયા. અને સૌથી મહત્વનો કોઈ મુદ્દો હોય તો બોર્ડ વાંચવાની જરૂર નથી કે કિચનમાં જઈ શકો. અરે, કિચન ઓપન છે, તમારી સામે જ ખુલ્લા રસોડાની અંદર બધું જ બનાવવામાં આવે છે. આનો બહુ સીધો મતલબ એવો થાય છે કે સ્વચ્છતાનો, ક્વોલિટીનો કે ગુણવત્તાનો કોઈ મુદ્દો એ ઢોસા ચારકોલવાળા આજે છુપાવવા નથી માંગતા અને આવતીકાલે પણ છુપાવવાની એમની કોઈ ઈચ્છા નથી. આવી સરસ મજાની ઢોસા ચારકોલની આ બ્રાન્ચ, ખાસ એડ્રેસ નોંધી લેવા માટે વિનંતી છે. ભળતા નામથી કે ભળતા લોગો કે લુકથી કે દેખાવથી ન છેતરાવા માટેની વિનંતી છે. વનમાળી જંકશનની બિલકુલ પાછળ પાછળ પ્રમુખ પાર્કવાળો રોડ, મેડ ઓવર ગ્રીલથી થોડું આગળ અંદરના રોડ ઉપર આ બ્રાન્ચ આવેલી છે. બાકીનું એડ્રેસ વિગત સાથે, મોબાઈલ નંબર સાથે વિડીયોમાં આપેલ છે. આપના પરિવાર, મિત્ર અને વ્યવસાયના સર્કલ સાથે ખૂબ ઝડપથી ઓછા સમયમાં તમને બધાને ઢોસા ચારકોલની વનમાળી સ્થિત બ્રાન્ચે આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે. આ સિવાય નાના વરાછા, કતારગામ, વેડ રોડ, કેનાલ રોડ, યોગી ચોક જેવા વિસ્તારમાં છ કરતાં વધારે ઢોસા ચારકોલની બ્રાન્ચ એ કાર્યરત છે. કોઈ પણ બ્રાન્ચમાં જશો, અઢળક વેરાયટી અને ગુણવત્તાયુક્ત ફૂડ અહીંયા ઢોસા ચારકોલમાં તમને મળવા પાત્ર છે. આ સાથે સાથે મારે ખાસ કહેવું છે કે પરેશભાઈએ આ વ્યવસાયની શરૂઆત એ જરૂરિયાતમાંથી નથી થઈ. આ વ્યવસાયની શરૂઆત લોકોને ખવડાવવાના ભાગરૂપે અને ભાવના રૂપે થઈ છે. પોતે જમીન અને કન્સ્ટ્રક્શન જેવા અન્ય વ્યવસાય સાથે જોડાયેલા હોવા છતાં, વેલસેટ હોવા છતાં પણ આ વ્યવસાયમાં પરિવાર સાથે એક જ કારણથી ઝંપલાવ્યું છે કે લોકોને સારું ફૂડ આપવું છે, લોકોને વેરાયટીવાળું ફૂડ આપવું છે. આવી સરસ મજાની ઉમદા ભાવનાથી જ્યારે કોઈ પરિવાર યા ફ્રેન્ચાઇઝી રન કરી રહ્યું હોય, ત્યારે આપણા સૌની ફરજ અને જવાબદારી બને છે કે આપણે આપણા ગ્રુપ સાથે કમસે કમ એક વખત ઢોસા ચારકોલના ફૂડનો ટેસ્ટ લેવા માટે અને આનંદ માણવા માટે જવું જોઈએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.